અને હવે આ ભાજપના રાજમાં સીટ વગરની સાયકલ લઈને ફરતા હોય અને જેવો ભાજપનો પટ્ટો ગળામાં નાખે ને તાલુકા પંચાયતની ટિકિટ મળે તો મારા બેટા ફોર્ચ્યુનરમાં આવી જાય, લુગડા મેલા નથી થતા એના. આટલી હદે ભ્રષ્ટાચાર, આટલી હદે તાનાશાહી, અને એક નાનો માણસ, એક ગરીબ માણસ, એક ખેડૂત, એક ખેત મજૂર, એક માલધારી એવી આશા રાખીને બેઠો એક સરકારમાંથી મને કંઈક મારો હક મળશે. આપણને કાંઈ ન મળે અને ખૂટિયા બધું ખાઈ જાય ભાજપ. આ તમે ચૂંટણી જીત્યા પછી જે પ્રકારનું હામૈયું કરવાનું એ પ્રકારનું તમે અત્યારે કર્યું છે, એટલે એ મારા માટે એક મોટી જવાબદારી છે. આખું ગામ જ્યારે તમારું સ્વાગત કરે, સત્કાર કરે, ગામમાં હોય એટલા માણસો ભેગા મળી અને તમને ખભે બેહાડે, એ જવાબદારી છે. એ ગામનું ઋણ છે કે ગામ તમને ખભે બેસાડે તો ગામને તે મદદરૂપ બનવું, ગામને ઉપયોગી બનવું, એ ભાવના સાથે ગામ આવું કરતું હોય છે. તમે મને બેનોએ હામૈયું કર્યું ઘોડા પર, અને ઘોડો કે ઘોડી કેટલી સરસ. એને પાછું ઘોડી વાળો કે બે તાલ કરું. મેં કીધું હમણાં બધા તાલ રહેવા દો, ચૂંટણી છે. બે ચાર વાર ના પાડી પડે. અને એને એટલો હરખ હતો, ઘડીક ટાઈમ ઘોડી નામ મારે એટલે ઘોડી આમ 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 કરે. મેં કીધું તું પાડીશ તો ચૂંટણી ઊભી રહી જાય મારી, તારે જે અખતરા કરો એ પછી રાખ. અત્યારે એમને પેલા ઘેરમાં કીધું વેચી કરીને પેલા ઘેરમાં પાછી લાવ્યા. પણ એ હરખની વાત છે, હરખની વાત છે. બાકી રૂપિયા દેતાય ન થાય, નથી ભાઈ ઘોડી ઘરે જ નથી, હાલો રૂપિયા દેતાય નથી, લઈ જવી જ નથી. પણ માણસના દિલમાંથી જયારે એક અવાજ આવે કે બહુ ગમે છે, તો તો પછી એનું કઈ મોલ ન હોય. એટલે હું ફરી એક વખત આખા ગામનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. હું પોલીસમાં રહ્યો એનોય અનુભવ મળ્યો, હું મહેસૂલ વિભાગમાં સરકારી ક્લાર્ક હતો એનોય અનુભવ મળ્યો, હું હાલમાં વકીલ છું હાઈકોર્ટમાં, મને એનોય અનુભવ મળ્યો. ભાજપની સામે લડાઈ લડીએ છીએ એટલે ભાજપે મારી ઉપર ત્રીસ કરતા વધુ કેસ કર્યા, એમાંથી એકવીસ અત્યારે પેન્ડિંગ છે, બાકીના કોર્ટમાં પૂરા થઈ ગયા. તો મને જેલમાં જવાનો અનુભવ મળ્યો. હું પંદર જિલ્લાની જેલમાં ગયેલો છું. મેં કોઈ દી ખોટું કામ નથી કર્યું, કોઈની પાવલી પડાવી નથી લીધી, કોઈને ગાળ નથી દીધી, કોઈને લાફો નથી માર્યો. પણ સરકારની સામે, ભાજપની સામે આંદોલન કરીએ એટલે ભાજપ જેલમાં પૂરી દે. તો મને એ અનુભવ છે પોલીસનો, જેલનો, રાજકારણનો, વકીલાતનો, બધી વકલ ભેગી કરીને હું તમારી સામે ઉમેદવાર બનીને આવ્યો છું.
આટલી વકલ કોઈ ઉમેદવારમાં તમને નહીં મળે. મળે તો કયો? વકીલ ઈ, પોલીસ ઈ, જેલમાં ઈ, નેતા ઈ, એક જ માણસ. આ ભગવાનની મારી ઉપર દયા છે અને બહુ જ નાની ઉંમરની અંદર આટલા બધા અનુભવ મને મળ્યા, એના કારણે મારું ઘડતર થયું છે. બે હજાર ને સત્તરની સાલમાં જ્યારે મેં નોકરી મૂકી દીધી ત્યારે મને નહોતી ખબર કે સમાજ સેવાનો મારો રસ્તો કયો હશે, હું શું કરીશ, હારે કોણ આવશે, કેવી રીતે થશે, કશું જ ખબર નહોતી. પણ મને મનમાં એક દાસ ચડી ગયેલી કે મને જે કાંઈ આવડે છે એનો ઉપયોગ લોકો માટે કરવો છે, કારણ કે લોકોની વાત કોઈ સાંભળતું નથી. હું સરકારી કચેરીમાં નોકરી કરતો તો મને ખબર છે કે ધક્કા ખવડાવવા સિવાય ને ક્યાંય હોતું જ નથી. ગમે એવું કામ લઈને જાઓ, કાલ આવજો, સોમવાર આવજો, બુધવાર આવજો, સાહેબ રજા ઉપર છે, પછી આવો, પ્રિન્ટર ખરાબ છે, સર્વર ડાઉન છે. આપણે કામ લઈને જઈએ એટલે ત્યાં કંઈક ને કંઈક ખોટક્યો હોય જ. આ પરિસ્થિતિ મેં જોઈ એટલે મને દુઃખ થયું, કેમ કે હું અત્યંત સામાન્ય સાધારણ પરિવારમાંથી આવું છું, કોઈ અમીર ફમીર નથી, અમારો તો જમીન નથી, મકાન નથી, અમારા છાપામાં આવ્યું બધા કોઈ વાંચ્યું હોય તો. હું અત્યંત સાધારણ પરિવારનો વ્યક્તિ છું, એટલે મને એ પીડા સમજાણી કે એક સામાન્ય ગામડામાં જન્મેલા સામાન્ય પરિવારના વ્યક્તિએ સરકારી કચેરીનું પગથિયું ચડવું ને એટલે હિમાલય ચડવા જેવું અઘરું લાગે. તલાટીનું કામ ન પડે ને એવી પ્રાર્થના મનમાં હાલતી હોય, હારાનું કામ પડશે ને તો કઈક ટલે ન ચડાવે થારું, કાંઈ કામ ન પડે ને એવું માણસ ગામડાનો માણસ વિચારે. પણ મને નોકરી મળી, બધું આવડવા માંડ્યું, કેમ બોલવું, કેમ લખવું, ન કરે તો શું કરવું, ક્યાં જવું, એ બધી ખબર પડવા માંડી. એટલે મેં લોકોને ઉપયોગી થવા માટે હું રાજકારણમાં આવ્યો. મારે પૈસા વાળું બની જવું હોત તો બે હજાર ને બારમાં હું પોલીસ ખાતામાં રાઇટર હતો, હારો ખટકો રાખ્યો હોત તો થઈ ગયો હોત રૂપિયા વાળો. કઈ વાંધો છે એમાં? ખોટી વાત છે? આ વેસા વિસાવદરના પોલીસ વાળા નથી ખટકો રાખતા, ફાટકે રાખે છે કે નહીં? એમ મેં ખટકો રાખ્યો હોત, જેવો માણસ એવડી કાતર મારી હોત તો હું રૂપિયા વાળો થઈ જાત. હું આજે વકીલ છું, હજુ વકીલાતની ઓફિસ ખોલી નાખું, જેવો માણસ એવો કેસ, એવા પૈસા લેવા માંડું તોય પૈસા વાળો થઈ જાવ. પણ મેં એ રસ્તો નથી પકડ્યો, મેં સંઘર્ષનો રસ્તો પકડ્યો છે કે લોકો માટે લડીશું, જે થવું એ થાય, બાકી લડાઈ લડવાની છે એ લોકો માટે લડવાની છે. હું બે હજાર ને બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ઉભો રહ્યો, ભૂપતભાઈ જેવા જીતી ગયા, હું હારી ગયો. પણ એ પછી હું હિંમત નો હાર્યો, ઘરે નો બેઠો, મૂંગો નો બેઠો, લોકો માટે જ્યારે બોલવું પડે, જ્યાં બોલવું પડે ત્યાં ખોખારો ખાઈને બોલ્યો અને અવાજ ઉઠાવતા રહ્યા, લડતા રહ્યા. કારણ કે માત્ર ચૂંટણી લડીને ચૂંટણી જીતી નેતા બનવા નથી આવ્યા. માત્ર નેતા બનવા આવ્યા હોત તો નેતા ન બનવાના કારણે થાક લાગી ગયો હોત.
પણ નેતા નથી બનવું, લોકોનો સહારો બનવું છે, લોકોને ભાઈ બનવું છે, લોકોને મદદ કરી શકાય એવો આગેવાન બનવું છે. એટલે ચૂંટણી હાર્યા પછી તે અત્યાર સુધી અમે સંઘર્ષ કરતા રહ્યા. અને બધું તમારી નજર સામે છે. ટીવી વાળા ક્યારેક બતાવે, ન બતાવે, યુટ્યુબ વાળા બતાવે, ન બતાવે. હું અત્યારે જયારે તમારી વચ્ચે ઊભો છું ત્યારે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સાત આઠ ગામને બાદ કરતા લગભગ તમામ ગામમાં મેં એક રાઉન્ડ મારી લીધો છે. હું છેલ્લા ત્રણ મહિનાથી અહીંયા રહેવા વહી આવ્યો છું. વિસાવદરમાં બે મકાન ભાડે રાખેલા છે, ભેસાણમાં બે મકાન ભાડે રાખેલા છે. હું હોઉં, અમારા સ્ટાફના માણસો હોય, કાર્યકર્તા હોય, આગેવાનો, ઘણા માણસો અહીં રહે છે. ત્રણ ત્રણ મહિનાથી અહીંયા ઓછામાં ઓછા ચાલીસ પચાસ જેટલા વ્યક્તિઓ અહીંયા રહે છે. હું કાયમી અહીં રહેવા માંડ્યો છું, ઘરે નથી જતો. અહીંયા રહીને આખા વિસ્તારમાં ગામડે ગામડે જઈ અને મેં લોકોની વેદના જાણવાની કોશિશ કરી કે આ વિસ્તારમાં મારે નેતા બનવું હોય તો પહેલા મને ખબર હોવી જોઈએ કે આ વિસ્તારમાં પ્રશ્ન શું છે, ગામ દીઠ પ્રશ્ન શું છે, જ્ઞાતિ વાઇઝ પ્રશ્ન શું છે. એ બધી જાણકારી મેળવવા માટે હું બે મહિનાથી ફરું છું. તમે બધા જોતા જશો ને, ગામડે ગામડે જઈને લોકોની વેદના જાણવાની મેં કોશિશ કરી. મારી વેદનાની ડાયરી બનાવી, એમાં મેં લખ્યું બધું કે કયા ગામમાં કયો પ્રશ્ન છે. પણ જ્યારે મેં આ બધા દોઢસો કરતા વધુ ગામડામાં વ્યક્તિગત રીતે આવી રીતે મીટિંગ કરી, ગામના પ્રશ્નો મેં જાણ્યા, તો મારા ધ્યાનમાં આવ્યું કે ગામ લોકો જે વાતનો પ્રશ્ન રજૂ કરે છે એ તો બહુ નાની બાબત છે. કોક રોડ બનાવવાની વાત કે છે, કોક કંઈક લાઇટના કનેક્શનની વાત કે છે, કોકને સસ્તા અનાજની દુકાનેથી હરખું અનાજ નથી મળતું એની વાત છે, કોકને હો વારીયો પ્લોટ નથી મળતો એની વાત છે. મેં એક વકીલ તરીકે, ભૂતપૂર્વ સરકારી કર્મચારી તરીકે, એક પાર્ટીના નેતા તરીકે એમ વિચાર્યું કે આટલી નાની એવી વાત છે તો વીહ વીહ વર્ષથી પતતી કેમ નથી? રોડ બનાવવાની વાત હોય, દરેક ગામડામાંથી એ પ્રશ્ન આવ્યો કે રોડ નથી બનતો, ખરાબ રોડ છે, રોડ ઉપર આમ થાકી જવી એવી એવી તકલીફ પડે છે. એક વાત વિચારો કે રોડ બનાવવા માટે સરકારને કઈ કઈ વસ્તુની જરૂર પડે? તો કે સૌથી પહેલા પૈસા જોઈએ રોડ બનાવવાના. સરકાર પાસે પૈસા તો ઘટતા નથી. પૈસા પછી માલ મટીરિયલ જોઈએ, રેતી, કપચી, ડામર, સિમેન્ટ જે આવતું હોય એ ઘટતું નથી. એના પછી મશીન જોઈએ રોડ બનાવવાના મોટા મોટા, તો મશીન ઘટતા નથી. હવે મશીન ચલાવે એવા માણસો જોઈએ, મજૂરી કામ કરે એવા વ્યક્તિઓ જોઈએ, એ ઘટતા નથી. પૈસા ઘટતા નથી, માલ ઘટતો નથી, મશીન ઘટતા નથી, માણસ ઘટતા નથી, છતાં એક રોડ બનતો નથી. આવું આખા વિસાવદર વિધાનસભામાં છે, તો ઘટે છે શું? એનો જવાબ મને એવો મળ્યો કે ભાજપ વાળાને દાનત ઘટે છે કામ કરવાની, એટલે કામ નથી થતા.
દાનત ઘટે છે કામ કરવાની. શું કામ? કે વર્ષોથી કામ કરે કે ન કરે, પબ્લિક ભાજપ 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 બટન દબાવ્યા કરે છે. તમે વિચાર કરો કે એક ગરીબ માણસ આવકનો દાખલો કઢાવવા મામલતદાર ઓફિસે જાય, આ કાગળ લાવો ને ઓલું કાગળ લાવો ને સોગંદનામું કરાવો ને. દારૂ વેચવા વાળા કોઈ સોગંદનામું નથી કરાવતા, તોય દારૂ વેચે છે વગર સોગંદનામે. મેં સાચું કીધું, ખોટું કીધું? હે ભાઈ, વાહે બેઠા તો કેજો હોય એવું. દારૂ વેચવા વાળા બેફામ દારૂ વેચે છે, કોઈ સોગંદનામું નથી કરવું પડતું. તમારે એક બે કિલો ઘઉં ચોખા સસ્તા અનાજની દુકાનેથી મળે, એમાંય કેવાયસી કરાવવાનું, અંગૂઠો આપો કેવાયસી કરાવો, નકર ઘઉં બંધ થઈ જાય. દારૂના બાટલા હોમ ડિલિવરી થાય છે વગર કેવાયસી કરાવે. ફોન કરો, હા લીમડા હેઠે ઊભો છું, આવી જાય લીમડા હેઠે, કાંઈ કેવાયસી નથી કરાવવું પડતું. તમે આ ભાજપની સરકારની હલકાઈ જુઓ કે પ્રતિબંધિત વસ્તુઓ બેફામ મળે અને માણસના હકની વસ્તુ મેળવવા માટે હાથ જોડવા પડે ની પરિસ્થિતિ બદલવા માટેની આ ચૂંટણી છે દોસ્તો. કે આ પરિસ્થિતિ કેવી રીતે બદલાશે? સરકારી તંત્રમાં બેઠેલા માણસને સુધારવો તો કોણ સુધારશે? આ ઘોડી ઉપર અમને બેહાડ્યા, હું તમને એક દાખલો આપું કે ઘોડી હોય એને ઉપર અસવાર બેહે એટલે ખબર પડી જાય ને કે આ કાચો છે પાકો છે. હું કેવું બધાનું? ઘોડીને ભગવાને મગજ આપેલું છે કે ઉપર પાકો અસવાર બેહે તો ઘોડી છે એ તબડક તબડક હાલે, અને મારી જેવો બેહી જાય તો ખબડક ખબડક હાલે. આવું થાય કે ન થાય? હું કામ કે ઘોડાને ખબર છે કે ઉપર કોણ છે. સરકારી તંત્ર આમ જ હાલે છે. સરકારમાં બેઠેલો જે અધિકારી છે એ આ ધોળી ઘોડી આવી હતી ને એવો ધોળી ઘોડી જેવો પાવરફુલ માણસ હોય, મામલતદાર હોય, ટીડીઓ હોય, પ્રાંત અધિકારી, તલાટી, આ બધા ઓલી ધોળી ઘોડી જેવા પાવરફુલ માણસો હોય. પણ એની ઉપર ગાંડા જેવો ધારાસભ્ય બેહારો ને તો એ તલાટી મામલતદાર ખબડક ખબડક હાલે. અને એની ઉપર કોઈ ભણેલ ગણેલ ઠરેલ અનુભવી ધારાસભ્ય બેહારો તો મામલતદાર ને પીએસઆઈ બે તબડક તબડક હાલે, વ્યવસ્થિત હાલે. હું કામ અસવાર માથે મજબૂત બેઠો છે. આપણે જનતા જે છે એ તલાટી નો બદલી શકીએ, પ્રાંત અધિકારી નો બદલી શકીએ, મામલતદારની બદલી આપણે જ ન થાય, પણ આપણે ધારાસભ્ય બદલી શકીએ ને એ પાવર આપણા હાથની અંદર બાબા સાહેબ આંબેડકરે બંધારણથી મૂક્યો દોસ્તો. પણ ક્યાંક આપણે એનો ઉપયોગ સારી રીતે નથી કરી શકતા. એક પીઆઈ હોય આખા તાલુકામાં, એક પીઆઈ હોય આખા તાલુકાને દબડાવે તો આખો તાલુકો સહન કરી લે, પણ એક ધારાસભ્ય તાલુકો ન બદલી શકે. આપણાથી પીઆઈ ન બદલાય અને આપણાથી જે બદલાય એ આપણે બદલીએ નહીં.
મારું તમને એમ કહેવાનું છે કે આજ હજારો લોકો પરેશાન છે. શું કામ? કે ઘોડા તો ઈના ઈ જ રહેવાના છે. કાલ અમારી સરકાર આવી જાય તો મામલતદાર નવો ન આવે, મામલતદાર ઈનો ઈ જ હોય. મેં સાચું કીધું, ખોટું કીધું? આજ માનો સરકારમાં ત્રણ હજાર મામલતદાર નોકરી કરતા હોય દાખલા તરીકે, સરકાર બદલાઈ જાય તો ઈના ત્રણ હજાર હોય, પણ અસવાર બદલાઈ જાય ને તો તબડક તબડક વ્યવસ્થિત હાલવા માંડે. હું તમને એમ કહેવા આવ્યો છું કે અસવાર તમને વ્યવસ્થિત લાગતો હોય તો બેહારો ઘોડા ઉપર છે, તબડક તબડક નો હાંકીએ તો ક્યાં આખા તાલુકાનું સરકારી તંત્ર. એક ગરીબ માણસને, લાચાર માણસને કેટલી લાચારી કરાવે છે આ ભાજપની સરકાર, કે ખેડૂત એમ કે કે ઉનાળે ત્રણ તગારા ટાશ ભરીને મારે જરા કેળો ભરવો છે, ત્યાં તો જાણે તમે પાકિસ્તાનથી અહીંયા ટાશ લેવા આવ્યો એમ તમારી ઉપર તૂટી પડે. પણ માથાભારે માણસોએ અનેક સરકારી જમીન ખોતરીને ખાઈ ગયા, માટી વેચી દીધી, રૂપિયા વાળા થઈ ગયા. તો ભાજપનો મામલતદાર, ભાજપના કલેક્ટરની હિંમત નથી કે માથાભારે માણસનું ટ્રેક્ટર ઊભું રાખે. હજારો એકર સરકારી જમીન ખોતરી નાખી ગુંડાઓએ, માટી વેચી દીધી. આ હું સાચું બોલું છું ખોટું? પણ તમે ત્રણ તગારા ટાશ કાઢી તો વિસાવદરને પોલીસ સ્ટેશન થી સિંઘમો આવે, પકડી જાય તમને કે કેમ ટાશ કાઢી, તને પૂછ્યા વગર. આ પરિસ્થિતિ કોણ બદલશે? આ પરિસ્થિતિ કેવી રીતે બદલાશે કે એક નાનો માણસ, નાના માણસના કાયદા અલગ, માથાભારે માણસોના કાયદા અલગ, રૂપિયાવાળાના અલગ. આ પરિસ્થિતિ કોણ બદલશે? આપણે પોતાએ બદલવાની છે. ચૂંટણીઓમાં મતદાન કરીને પરિસ્થિતિ બદલવાની છે. તમે વિચાર કરો કે ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ છે, ડ્રગ્સ ઉપર પ્રતિબંધ છે, છતાંય બે ફાર્મ જોઈએ એટલું મળે, ગામો ગામ મળે, પણ વાવણી ટાણે તમે ખાતર લેવા જાવ તો ન મળે. પૈસા દેતા ખાતર ન મળે અને દારૂ ઘરે આવીને આપી જાય કે લ્યો પીવો. અને હમણાં તો ભાજપ વાળા વેચશે, આ ચૂંટણી આવી છે તો ભાજપના ઉમેદવારે બે ખટારા માલ મગાવ્યો છે, એમાંથી એક ખટારો એ પ્લાસવા પાસે પકડાઈ ગયો. પંચોતેર લાખનો દારૂ હમણાં જુનાગઢ એસઓજીએ પકડ્યો. પંચોતેર લાખનો માલ તો પકડાઈ ગયો ચૂંટણી આવે એ પેલા. પણ ચૂંટણી ટાણે ભાજપ વાળા દારૂ વેચવા નીકળ્યા છે, ઘર દીઠ બે બે થેલી ડીએપી આપો ને, લ્યો ને, આખું ગામ ખુશ થઈ જાય. દારૂ પાઈને મત લેવો છે તો ખેડૂતને જે જરૂર છે, છોકરાને સાયકલો આપો, બહેનોને અમારે પાંચ પાંચ તોલાના હાર કરાવી દો, ખેડૂતને બે બે થેલી ખાતર આપો, તો મારે પીરવડ ગામના મત નથી જોતા. અમારે પીરવડ ગામની બહેનોને પાંચ પાંચ તોલાનો હાર ભાજપ વાળા કરાવી દે, દીકરીઓને સાયકલો આપી દે અને ખેડૂતોને ડીએપી આપી દે, તો ભાઈ તમે કોઈ મને મત ન દેતા મહેરબાની કરીને.
દારૂ વેચવા નીકળે છે મત લેવા માટે, દારૂ વેચીને મત લેવા છે, પણ ખેડૂતને જોઈએ ખાતર આ ભાજપના રાજમાં મળતું નથી. આ પરિસ્થિતિ કોણ બદલશે? આપણે બધાએ બદલવાની છે મિત્રો. આપણા હાથમાં છે. આપણે નક્કી કરવાનું છે કે કોણ માણસ નેતા બનશે. નબળો માણસ નેતા બને તો નબળું કામ કરે, સજ્જન માણસ નેતા બને તો સારું કામ કરે. ભાજપે ગુજરાતના રાજકારણની દશા બેહાડી દીધી. કેવી રીતે? કે ચાલી ચાલી વર્ષ થવા આવ્યા, લોકો એટલી બધી વાર ભાજપ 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 ઊંધું માથું રાખીને ભાજપને મત આપ્યા, તો ભાજપની સરકારમાં અહંકાર આવ્યો અને એણે રાજકારણમાં જેટલા સારા માણસો, સજ્જન માણસો, સેવાભાવી માણસો, આબરૂદાર માણસો હતા એ બધાને રા ભાજપે ઓવાળે ચડાવી દીધા. બધાને સાઈડલાઈન કર્યા, સજ્જન માણસો બધાને સાઈડલાઈન કર્યા અને ગુંડા ગુંડા હતા અને દૂરબીન મારીને ગોતી ગોતીને મોટા હોદ્દા પણ ટિકિટો આપી. આ વિસાવદર વિધાનસભાની ટિકિટ જોવો ને, કોઈ સારો માણસ ન મળ્યો ભાજપને. કોઈ ડોક્ટર, કોઈક એન્જિનિયર, કોઈક નિવૃત્ત આઈએએસ આઈપીએસ કક્ષાનો કાંઈક હારો માણસ, આબરૂદાર માણસ ન મળ્યો એને. ભાજપે રાજકારણમાંથી હારા માણાનો એકડો કાઢી નાખ્યો અને ગુંડાઓ હોય, નબળા માણસો હોય, માથાભારે માણસો હોય, તોડબાજો હોય, પકડી પકડીને એને હોદ્દાઓ ને પકડી પકડીને એને ટિકિટો આપવાનું કામ ભાજપે કર્યું છે. હું સાચું બોલું કે ખોટું? હવે નબળા માણસો જો ચૂંટણીઓ જીતતા જાય તો લોકોનું સારું કેવી રીતે થાય? લોકોનું ભલું કેમ થાય? એક જમાનો હતો, આપણને બધાને સાંભળે છે કે ગામના સરપંચ પાંચ વર્ષ રહી જાય ને, જૂના જમાનામાં પાંચ વર્ષ ગામના સરપંચ રહી જાય તો એની ચાર પાંચ વીઘા જમીન વેચવી પડતી હતી સરપંચ કરવા. કે ખોટી વાત છે મારી? કોઈ જમાનામાં સરપંચ જમીનો વેચવી પડતી હતી, પાંચ વર્ષ ટકી જાય તો. બીજી ચૂંટણીએ ફોર્મ ભરે તો બહેનો કહેતી છોકરા હાટુ કંઈક વધવા દેવો, હવે નો ફોર્મ ભરતા.